નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે. ઉત્તર પશ્ચિમના પવન ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં અકળામણ જેવી સ્થિતિ અનુભવાઈ રહી છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં આગામી ચોથી મે સુધી અકળામણ થાય તેવી સ્થિતિ રહેશે. તેમજ આગામી ચાર દિવસ પોરબંદર, ભાવનગર અને કચ્છમાં હીટવેવની સ્થિતિ રહેશે. ત્યારે મિત્રો, જો કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી દિવસોમાં આંધી વંટોળનું પ્રમાણ વધુ રહેશે અને છ મેથી આઠ મેના પ્રી મોન્સૂન એક્ટિવ રહેશે. આ સાથે તમને જણાવ્યું છે કે ઉત્તર ગુજરાતના ભાગો, કચ્છના ભાગો અને અન્ય ભાગોમાં રહેવાની શક્યતા રહેશે. દસથી ચૌદ મેના પ્રી મોસમ એક્ટિવિટી થવાની શક્યતા રહેશે. ત્યારે મિત્રો, મેમાં આંધી વંટોળ સાથે પ્રી મોસમ એક્ટિવ થવાની શક્યતા રહેશે. ત્યારે પૂર્વ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં દસ મે પછી પ્રી મોસમ એક્ટિવ થઈ શકશે. અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું કે ભારે આંધી વંટોળ સાથે કેટલાક ભાગોમાં મહત્વ તાપમાન ચુમ્માલીસથી પિસ્તાલીસ ડિગ્રી થવાની શક્યતા રહેશે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે મે મહિનામાં બે સપ્તાહમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને કાળઝાળ ગરમીના રહેશે અને હવે કાળી આંધી પણ આવશે. વધારે પડતા પવનના કારણે અસર થઈ શકશે. આ સાથે તેમણે જણાવ્યું કે કાળી આંધીનું પ્રમાણ વધશે અને અન્ય શહેરોમાં પણ તાપમાન વધતા કાળઝાળ ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.